हे परम देव आम तो दरेक नवो दिवस ए भगवान तमे आपेली ताजी भेट छे जागृत मानस माटे દરેક દિવસ નવી શરૂઆત બની શકે પણ ભગવાન આજે મારો જન્મ દિવસ છે અને એટલે આજનો દિવસ વિશેષ પ્રાર્થનાનો વિશેષ જાગૃતિ વિશેષ સંકલ્પનો દિવસ છે હું ધન માન કીર્તિ અને આરોગ્ય નથી માંગતો પણ આ બધું મને મળે તો એનો ઉપયોગ હું સૌના કલ્યાણ અર્થે કરી શકું એવો સર્વ મૈત્રી ભાવ માંગુ છું આજના દિવસે ભગવાન હું એમ નથી માંગતો કે મારો રસ્તો સરળ બને મારા કાર્યો નિર્વિઘ્ને પાર પડે પણ એમ બને તો એ સફળતા મને કૃતજ્ઞ બનાવે અને એમ ન બને તો એ નિષ્ફળતા મને નમ્ર બનાવે એ હું માગું છું હે પ્રભુ આ દુનિયામાં તમે મને જન્મ આપ્યો છે તે માટે હું તમારો આભાર માનું છું હું એવું હૃદય માંગુ છું જે આ દુનિયાને તમારે માટે ચાહી શકે દરેક દિવસે હું એક પગથ્યું ઊંચો ચડું દરેક પગલે હું થોડોક વધુ તમારી નિકટ આવું રોજે રોજ કોઈક સત્કર્મથી મારા હૃદયમાં રહેલા તમને વ્યક્ત કરું દુનિયાને મારા થકી થોડી વધુ સુંદર બનાવું દરેક વર્ષે આજનો દિવસ આવે ત્યારે આગલા વર્ષ કરતાં મારું જીવન વધુ કૃતાર્થ બન્યું છે એમ કહી શકું એ હું માગું છું એક એક જન્મ દિવસ આવે છે એક વર્ષ જીવનમાં ઉમેરાય છે એ મને યાદ આપે છે જય શ્રી રામ જય શ્રી રામ જય ગૌ માતા જય ગૌ માતા